પણ જ્યારે મગનભાઈ તમે ગુરુ ચરણે જઈ તમારા ગુરુ મહારાજે તમને સ્વરૂપનું જ્ઞાન કરાયું હોય, ગુરુ કોઈ દેહધારી નથી, ગુરુ કોઈ એવો વ્યક્તિ નથી, ગુરુ કોઈ એવું તત્વ નથી કે જેને તમે માપમાં લઈ શકો. પણ સદગુરુ ચરણે જઈ તમે ઝપટ નમાવો, શીશ એક ગુના ક્યાં કરે, લાખો કરી દે. પણ ગુરુ ચરણે જ્યાં પછી લાખો બક્ષિસ કરે, પણ નવા ના કરો તો. પણ જો ગુરુ ચરણે જઈ જઈને તમે નવા ગુના ચાલુ રાખતા હોય ને, તો એનું ચક્રવૃત્તિ વ્યાજ થઈને તમારા ઘેર આવવાનું આવવાનું આવવાનું. ગુરુ ચરણે બધાય જાય છે, પણ પાછો વળીને ગુનો ના કરો ને તો બક્ષિસ થાય હો, નકે જે છે એનું ડબલ ચક્રવર્તી વ્યાજ, અને એમાંથી કોઈ બચાવવા વાળો છે? એટલે મહાપુરુષો એમણે વાત કરી સુંદર સાહેબ, કારણ કે મને તો સંતોના ટાપલીઓથી સત્સંગ જ વધારે ગમે. સુંદર વાત આવી કે પહેલા જ ને જ્યારે લોખંડ સ્તંભની અંદર બાથ ભરાઈ અને સરજીબાઈ સરિયોબાઈ જેને કીધું કે નેભાડો મગનભાઈ ખડક્યો અને નિભાડીમાંથી બિલાડીના બાળ નીકળ્યા હતા. આ સુધી જેને ગુરુ ચરણે ગયા હોય ને હું તો કહું કહેજો, જવાબ આલજો, એ જેટલા બચ્ચા હતા એ બિલાડીના બચ્ચા કેટલા હતા બચ્ચા હતા, આજે બચે છે કે નથી બચતા એનો અનુભવ તમે કર્યો કે નહીં? હે, ઈ દાડા બચતો હતો ને આજે બચે છે, અને એના એક બચ્ચામાંથી એક વધ્યું નથી, ઘટ્યું નથી. એવા બચ્ચા તમારી અંદર છે, નેફાડો તમારી અંદર ખડકેલો છે. ભક્ત પેલા દેમ હોય પ્રગટ છે, પણ લોખંડનો સ્તંભ ક્યારે પ્રગટ થાય ખબર છે? આ બે શ્વાસનું મૂળ ઘર જ્યારે તપાસો ને ત્યારે એથી તપવાનું ચાલુ થાય ને તપે ને તો જ નરસિંહ પ્રગટ થાય. ઠરેલા શું કરે એમ કહું, હે લોખંડનો ઘાટ ક્યારે ઘડાય? જ્યારે લોખંડને ભઠ્ઠીમાં તપામાન બરાબર ગરમ થાય અને પછી એના ઉપર ગરમ થાય તો ઘાટ ઘડાય. એમ પેલામાં ગરમ થયો તાણે નરસિંહ નીકળ્યો. સુંદર વાત, મને ટૂંકમાં બાપુના સત્સંગનો લાભ જ લેવો હતો આપણે કે નગારું ચોકણ માર ખાય છે, તબલા માર હોય છે. મગનભાઈ સુંદર વાત કરી, મને હૃદયમાં ગમી બહુ. એક લુહારને કોકને પૂછ્યું કે બાપુ કેટલા વર્ષથી તમે આ લોખંડના કાટ કાઢો છો, બધા દાગીના બધા બનાવો? કે ઘણા વર્ષો થઈ. કે ઓમાં ઘણ કેટલા તૂટ્યા, ઘણના આથા કેટલા તૂટ્યા? કે ઘણા માણસો તૂટી ગયા, ઘણા હાથા તૂટી ગયા, ઘણા ઘણ તૂટી ગયા, પણ એરણ એની એ છે. કેમ કે એની માર ખાય છે ને.
એમ સંતોના ચરણમાં જે માર ખાય છે ને એને દુનિયાના ગમે એવા આઠા બે બેન ઘૈણ કરે ને તો ઈરા તૂટવાના નહીં, એ ઘૈણ છોડવા વાળા જ તૂટવાના. અને એટલે મહાપુરુષો કે જાગી જો સંતનું શરણ સેવી લ્યો સાહેબ, અને સંત ચરણું જો સેવ્યું હોય ને તો જગનમાં વચન એક જ હોય. વચન એ વર્યાય વિશ્વથી ન્યારા, પૂજાય થઈને દેવો, રામ કૃષ્ણ ઝળકે આ જગતમાં પુરાણમાં દાખલો લેવો. જેને ગુરુ વચન સિદ્ધ કર્યો, વચન આર તો વચન એક પ્રહાર, એક વચન આરમાં છે અને એક વચન પ્રહારમાં છે. એક વચન તમે એવું બોલો કે સભા વિખે રહી જાય ને એક વચન આવે ભેળું કરી નાખે. વચન આર વચન પ્રહાર, વચન કી સબ જગ ઢેરિયા, કોઈ વચનમાંથી કોઈ વચનની ખોજ કરે એ સદગુરુ મેરિયા. એ ગુરુ મહારાજે જો માથે હાથ મેલ્યો હોય ને અને મનુષ્યનો અવતાર આપણને મળ્યો હોય અને એક વખત ગુરુ મહારાજ માથે હાથ મૂકી દે ને, પણ જેના હૃદયમાં શ્વાસે શ્વાસમાં જેનો વચન સેવાઈ જાય ને પછી જીવનમાં મહાપુરુષો કે કે જેની દ્રષ્ટિ ખોટામાં ન જાય. હે નહીતર સવારે વહેલો ઉઠે ને ઠંડા પોણીએ નાય, હગા ભાઈનું હારું જોડીમાં જોવે અને અંગમાં લાગે લાય, આવી ભક્તિ કરવાથી શું થાય? હે એટલે મહાપુરુષો જગાડે કે તમારું મન પવિત્ર કરો. બાપુએ કીધું હાલ વાણીમાં કે પેલું આપણું મન પવિત્ર કરજો. મન પવિત્ર કરવા માટે કુંભના મેળામાં જો નિયસ ગંગામાં ડૂબકીઓ મારો નહીં થાય. આવા સંતોના મુખથી જે હૃદયથી નાભીથી જે ધાર ચાલે છે અને જ્ઞાન ગંગાનો જે વરસાદ મોય વરસે અને એમાં જો તમારું મન સત્સંગમાં નાય ને તો મન પવિત્ર થઈ જાય. અને ત્યારે જબુબેન કહેવું પડ્યું છે, પછી નિર્મળ મનખી નિરખીને જોવો તો એમાં ખોટી ના મળે ખોટ. આવા સાચા સંતોની માથે ભક્તિ કેરા. સાહેબ ધર્મ હારું ધરવું હોય માથું ના આવે દોડા દોડ. આવા નર અવનીમાં ઘણા ઓછા છે, બીજા તો ઢગલા લાખો ને કરોડ જેના માથે ભક્તિના. બાબુરામ મહારાજના જોડે સાહેબ ઘણું પાહુ વેઠ્યું છે. હે જ્યારે અમે બે જણા નવરા પડીએ ને ત્યારે અહીંયા બેઠા મને વાત કરી ખરી ખરી કે બાપુ જીવનમાં જે હોય, હું તો એમની સાથે બાળક જેવો હતો, પણ કહેતા કે જીવનમાં સપનું મારું પૂરું થશે. ગુરુ ઉપર એમને વિશ્વાસ હતો અને ગુરુ ઉપર વિશ્વાસ હતો ને એટલે ગુરુ આગળ ચાલાકી ના ચાલે. જેને વિશ્વાસ લાગી ગયો એની આગળ ગુરુ જો આગળ ચાલાકી કરીએ ને તો કોઈ મેળ આવે એવો નથી. આ તો ગુરુ મહારાજના ભાળતે બધા નમન કરે અને પછી ગુરુ મહારાજ આમ સહેજ આમ પછી કે તું કોણ? કના તમારે દેખાડો નહીં કરવાનો. તમારા અંતરમાં જ્યારે ખરા નમન કરશો ને તો તમારા ગુનો ગુરુ મહારાજ ખાલી આમ હાથે નહીં કરવો પડે, નાબૂદ થઈ જાય. પણ દેખા દેખી કરવાને જાય એ નરતો ધુરિયો કહેવાય, હાથમાં મૂડી લઈને કુવામાં પડવા જાય, મૂરખ ગોઠની મૂડીઓ ગુમાય. આવો જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ, સદગુરુ જો પૂરા હોય ત્યાં જઈને ભળીએ. અરે ગુણકાનો બેટો થાય ને બાપ કને કહેવા જાય? હે, ગુરુ જેને ધાર્યા હોય પણ બીજો ના હોય. પછી બીજાને ગમે એટલું તમે વંદન કરો ને તો કોઈ મેળ આવવાનો નથી. જેના માટે બાપ એક જ હોય હો સાહેબ. હે, એક તો તમારો જે જન્મદાતા છે ને, જેને બીજનું દાન કર્યું છે એ બાપ છે. હે, પણ એ તો દાતા છે. માતા રક્તદાતા છે ને પિતા બીજદાતા છે. પણ આ બે દાતા છે એમાં સદગુરુ મુક્તિનો દાતા છે. કાઢી નાખો મોયલા કલશણ, કેવળ કરજો તમે કાયા, તારી વર્તી વાળીને પાછી ઘરમાં લાવો. સેવું સદગુરુ હાચા મારી મુક્તિના દાતા. એ મુક્તિનો દાતા સદગુરુ પરમાત્મા છે સાહેબ. જેને એમણે સુંદર વાણીમાં વાત કરી કે ધન્ય ધન્ય હો રામા પીર, મારી લાજો તમે. બીજાનું પ્રમાણ નથી આપતો, હું મારું આપું સાહેબ. હે, આગળ સંતોને જે પ્રમાણ તો આપણે કોઈ વર્ણવી શકે એવો નથી, એના માટે તો જીભ ગુણ ન ગઈ શકે. હે, કારણ કે મુખેથી હું શું માપ એનું લાવું, મુખે કહું તો માપ ના આવે. એવા ગુરુ મહારાજ, મારો ગુરુ મહારાજ જેને માથે હાથ મેલ્યો સાહેબ, સરા હૃદયથી કહું, ગુરુ કેવો હોવો જોઈએ ને, ગુરુ ઉપર જેને વિશ્વાસ હોય ને એ જો આ સાઈડમાંથી આ સાઈડમાં ન જાય. તમને તો હાલ લેખ સહેજ તાવ આવે ને તો તમે ગુરુ મહારાજ કહેતા ઈરું ના રાખો ને તો તૈન ઠેલ્યો ભૂવો પોટલી મારીને જાતો ને એ ધૂણવામાં તરત ઓકા પડવા જતા રહો છો. તો તમને ગુરુ પર વિશ્વાસ નહીં, તમને પેલા ધૂણી એના ઉપર વિશ્વાસ છે. એમાં તો કબીર સાહેબે કીધું છે, એક ભુવન બીજો ભુવન ભુવા ડારલા ખુવા. હાચી માતાની હજી ખબર કાઢી નહીં, ધૂણી ધૂણી નહીં હું આ કબીર કે મારે એવા માર્ગડા નથી જોવા. કેમ? ગુરુ પર વિશ્વાસ હોય ને તો બધું છૂટી જાય. સાહેબ કા ઘર દૂર હે બંદા જૈસી લંબી ખજૂર, ચડી જાય તો રામ રસ પાવી લે અને પડી જાય તો ચકના ચોર. રામ રસ એસો હે મેરો ભાઈ, પીવે સો અમર હો જાય. જેને પીધો ને ભૂલે ચૂકે જો સોટોય સાચી જાય ને, અરે ઉંદેડો જો સાચી જાય તો બિલાડીનો હોમો થાય, ભૂલથી સાટી જાય તોય. એમ ગંગા સતી કીધું કે ભૂલે ચૂલે સત્સંગ રસ અગમને અપાર છે, કોઈ પીવે પીવનહાર અને ભૂલે ચૂકે પીવે ને તો ધડ માથે શીશ ન રે પાનબાઈ, આ ખેલ છે ખોડાની ધાર. એમાં તમે તમારું શીશ ઉતારો ને પછી રમાડું બાવન ની બાર. આ બાવન થી બનેલું બધું છે ને પ્રકૃતિ એ સદગુરુ પરમાત્માની અખૂટ ભરેલી માયા છે ત્રિગુણી પ્રકારની, અને એમાં તમામ દુનિયાની અંદર જીવ ફસાયેલો બેઠો છે.
એમાંથી કદાચ જો છોડાવી શકે તો કોઈ આવા સંતો પ્રગટ થઈ જાય એની વાત નહીં. સીધ સંત થાય અને સંત હોવું એમાં જમીન આસમાનનો ફેર છે. સંત બની જવાય, પણ સંતમાંથી હોય ને એને વંદન વંદન ને. અને એમ પ્રગટ સંતો એટલે ગોરખનાથજી બાપુએ કીધું મનસા માલણજી ગોરખ જાગતા નરને તમે સેવો. સાહેબ ટૂંકું જ કહું, જેને ગુરુ મહારાજની ભજન કર્યું હોય ને એને ગુરુ મહારાજની કૃપા હોય, કારણ કે તનકી જાણે મનકી જાણે. તમે હોઈ ગયા હોય ને શું કરતા હોય તો એને ખબર છે. તનકી જાણે છે મનકી જાણે છે, જાણે અંતરકી ચિત્ત ચોરી. એના આગળ આપણે શું છુપાવીએ જેના હાથમાં જીવન મરણની છે દોરી. સાહેબ મારે સેન્ટ્રો ગાડી હતી, બધી ડેલીગેટે જોયેલી છે. હે મારી પાસે જો પૈસા નથી, ચોખ્ખી વાત કરું, કોઈ લાવવાની મારી પાસે સગવડ કેપેસિટી બાપુ નથી. હું તો ભજન કરું અને જે કોઈ આવે એમાં ડીઝલ પુરાવતો અને જે આવે એ બે મહિને ત્રણ મહિને પૂરું. જાઓ ભાઈ તમામ સેન્ટ્રો ગાડી વેચી મારી, ક્યાંથી જાઉં ભજનમાં આવવા જવા માટે? અમારો વદનજી ફેસબુક ઉપર વેચ્યું ને કીધું કે સેન્ટ્રો ગાડી બાપુએ વેચી મારી છે. એક ભગતને ખબર પડી કે બાપુ હું સવારે ત્યાં આવું છું. એટલે મેં કીધું આવજો, આશ્રમમાં હજી દરવાજો માર્યો નથી. સવારે આયા, સાડા આઠ લાખની ગાડીની ચાવી આલી કે અહીંયા કે બાપુ તમને ચાવી આલી. સાહેબ કોનાથી આ બાપો ધણી જેવી લાજ રાખે કો? હે કોક દુનિયાનું શું, આપણે સંતોના તો પ્રમાણ છે જ, પણ હું મારું કહું કે મારો ગુરુ મહારાજની કૃપા છે તેથી આ કાર્ય બન્યું છે ને મારી શું કેપેસિટી સાહેબ? હે અને એટલે સંતોના સતત વચનમાં રહેજો સાહેબ, વચનથી તરશો અને વચનથી જ આ દુનિયાને જીતી શકશો. વચન ગુરુ મહારાજના ચરણમાં પડ્યું છે, બીજે કોઈ પડ્યું કોઈ કંપનીવાળાના તો કે કોઈ ભુવાના તો પડ્યું નથી. વચન છે ને આવા પ્રગટ સંતોના ચરણમાં પડ્યું છે. એ વર્તે આવડવું જોવે, પણ જેની પાસે સાહેબ દાસ ભાવની મૂડી હોય ને એ વરી શકે, ન કે અહમના ભરેલા હોય ને એ ન વરી શકે, ન વરી શકે, ન જ વરી શકે. એટલે સંતો તો પ્રમાણ કોઈ સાહેબ આ જીભથી ગુણ ગવો એવા નથી, પણ છતાં એમને કાલાવાલા કરી આવા સંતોના શરણમાં આપણે રહીને ભજન કરીએ છીએ. એટલે ખૂબ હળી મળીને રહેજો. પરમાત્માનું ભજન તમને સેવા આવડતી સેવા રાખજો. તમને કોઈને કોઈ ગમે એવું કોઈ ચા મેલતા આવડતું ચા મેલજો, હે કોઈને આવો કે આવડતો આવડતું હોય તો આવો કહેજો, પણ કોઈ દાડો પાપનો પોટલો માથે ઉપાડીને ફરતા નહીં. નકે.
બોજ બીજાનો ને વજન બીજાનો નથી લાગતો સાહેબ. તમે બીજાનો પોટકા ઉપાડીને ફરો ને એનો જ વજન છે. એ વજન બસમાં બેસી ગયા. ગુરુ મહારાજની એક ગાડી છે, એ સત્યનામમાં સાહેબ વૈકુંઠમાં જઈ રહી છે. ગોપાલ માસ્ટર એની ટિકિટ કાપે છે ને મફત મુસાફરી થાય છે. એ આવો દોડા દોડી આ તો થાય છે. સત્સંગ રૂપી સ્ટેશન મોટું આવે છે અને એમાં સૌ લાવો લે છે, પણ માયાનગરનું જેવું સ્ટેશન આવે ને ગાડી ઊભી થઈ જાય છે. અસલ ગુરુ મહારાજનો સત્સંગી હોય ઈ સભામાં બેહી રને બાકી લુખા ઉતરી જાય છે. આવો ને સત્સંગ રૂપી ગાડી સીધી વૈકુંઠમાં જાય છે. આવી વૈકુંઠની ગાડીમાં જો ટિકિટ લીધી હોય તો દરેક પ્રત્યે ભાવ રાખજો સાહેબ. ગુરુ મહારાજે તમને સાચું સ્વરૂપ દેખાડ્યું હોય ને તો તમે વિરોધ કોનો કરો છો? હે, તમે ઓખોથી ઓખો મિલાવો ને એટલે ઓખની કીકીની અંદર તમે બેઠેલા છો, તમારું પ્રતિબિંબ જોજો સાહેબ. તમે કોની સાથે લડાઈ કરો છો? હે ના તો કે પસાડું પસાડવા વાળા રહી ગયા છે અને જે પસડાવા રહેતા હતા ને એ આગળ નીકળી ગયા છે. એટલે ખૂબ લાભ લેજો, સંતોના સતત ભાવમાં રહેજો સાહેબ. બીજું વિશેષ ન કહેતા, તમારા દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો. ભણવાની સાથે સાથે કદાચ ભણતર મગનભાઈ ઓછું છે ચાલશે, કારણ કે જે સંસ્કાર હશે ને, સંસ્કાર હશે તો બધું તમારી પાસે આવશે. જો સંસ્કાર નહીં હોય ને તો તમારી પાસે વેરાતા વાર ને કે હોનાની લંકા વેરાતા રાવણને વાર નહીં લાજી, હરણ્યકંશનું રાજ ભેળાતે વાર નથી લાજી, દુર્યોધનનો પરિવાર ભેળાતા વાર નથી લાજી. તો સાહેબ તમે પરમાત્મા સામે વિરોધ કરી અને ગુરુના સચ્ચા સંતોનો જોડો વિરોધ કરી અને તમે શું પામશો એનો તમે ઇતિહાસમાં ખાલી કલ્પના કરજો. હનુમાન કા આસરા છોડ દે બંદા ઉલટ કર દેખ લે અપના, જો દીદાર પાયા આપના તો ફિર જાપ કિસી કા જપના. એવા સંતોના ચરણમાં વંદન કરી દરેકને ભાવ ભર્યો ગુરુ મહારાજના વંદનથી આપના દાસ ભાવને સાહેબ ખૂબ વંદન કરી વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી જય, સદારામ બાપાનો જય, ગુલાબનાથ બાપુનો જય.